surat ડુમસ પોલીસ સાયલન્ટ ઝોન અને સેટેલાઇટ બંગલોઝમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરનાર ત્રણ રીઢાઓને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી.
સુરતમાં ચોરી સહિતની ઘટનાઓ સતત વધારો થઈ રહ્યો છે, તો સુરતના ડુમસ પોલીસ મથકની હદમાં આવેલા સાયલેન્ટ ઝોનના જે આર વિલા અને સાયલેન્ટ ઝોન પાસે આવેલા સેટેલાઇટ બેંગ્લોઝમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરી ભાગી છૂટેલા ત્રણ રીઢાઓ, જેમાં અલથાણ ખાતે રહેતા સુનલ શંકર રાઠોડ, શંકર દિલાવર રાઠોડ અને તેજસ રાઠોડને ડુમસ પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા.
ગત તારીખ 22/7/2024ના રોજ સેટેલાઇટ બંગલો, સાયલેન્ટ ઝોન, ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે 2,15,000ની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ 305, 331(4) અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં, જે ગઈ તારીખ 18/7/2024ના રોજ સાયલેન્ટ ઝોન પ્લોટ નંબર 195-96 ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે 55,000ની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઇસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.
કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
ઉપરોક્ત બનાવની તપાસ કરવા માટે અમોએ ડુમસ સાયલેન્ટ ઝોનથી લઈને જ્યાંથી આરોપીઓને પકડવામાં આવ્યા છે તે વિસ્તાર સુધીના લગભગ 150થી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવેલ હતી.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે.
નામ શું છે અને ક્યાંના છે આ લોકો?
આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શોકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ 43, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 22, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે. આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે.
સાહેબ, કોઈ માલ કઈ જગ્યાએ ચોરીનો છુપાવેલો?
આ પૈકીનો અમુક માલ તેઓએ સાયલેન્ટ ઝોનની નજીકના આવાવાળું ખેતરોમાં છુપાવેલો હતો તથા અમુક મત્તા એમની પાસેથી એમના રહેઠાણેથી કબજે કરવામાં આવેલ છે.
પોલીસે રીઢાઓ પાસેથી ચોરાયેલા મુદ્દામાલ સહિત 2,70,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી ત્રણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Hind TV news, Surat.